હેલો ફ્રેન્ડ્સ આજના મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે મેં હમણાં હમણાંથી જસ્ટ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે આઈ હોપ કે તમને ગમે અને કંઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો અત્યારે અમારે કેનેડામાં સવારના સવાર તો ન કહી શકાય હવે પણ બપોર થઈ ગઈ છે બપોરના સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે અને ઘરનું કામ બધું બાકી રહી ગયું છે કેમકે કાલે નહોતું થયું કાલે હું બહાર ગઈ હતી ચાલીને બહાર ગઈ હતી મોસ્ટલી હું ચાલીને જ પ્રિફર કરું કેમકે મને વ્હીકલમાં જાઉં ઓછું ગમે નજીક કોઈ વોકિંગ ડિસ્ટન્સ તો હું ચાલીને જ જાઉં કેમ એ બાને વોકિંગ થઈ જાય અને સ્વસ્થ રહીએ તો કાલ કાલ થાકી પણ ગઈ કેમકે આ સ્નોની સિઝન છે તો સ્નો શૂઝ મારા થોડાક હેવી છે તો સાવ થાકી ગઈ કાલે તો બધું કામ કરી બસ ખાલી જમવાનું જ થયું મારાથી આથી માટે જમવાનું અને બપોરે અને સાંજે અમારા બધા માટે એટલું તો માંડ્યું બાકી બધા કપડાં સંકેલવાના હતા પછી બીજું પણ ઘણું કામ હતું ઘરમાં તો બધું બાકી રહી ગયું અને આજે જરાક મૂડ નથી કામ કરવાનું પણ શું કરું હવે કાલ નથી કામ કર્યું તો આજ તો કરવું જ પડશે ચાલશે જ નહીં સારું તો હવે મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં બાય બાય